દેશની રાજધાની દિલ્હીમાં ભાજપના કેસરિયાના તોફાનમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના છાપરા ઉડી ગયા હોય એવી હાલત છે. આમ આદમી પાર્ટીના તો ખાલી છાપરા જ ઉડ્યા છે, પણ કોંગ્રેસના તો સાવ અતાપતા લાપતા થઈ ગયા હોય એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસની કાયદેસર ડકની હેટ્રિક લાગી હોય એવું દેખાય છે. છતાં પણ કોંગ્રેસ હાલ ગુજરાતમાં પૂરા જોશમાં પ્રચારના મૂડમાં છે. એવામાં radhanpur નગરપાલિકા સામાન્ય ચૂંટણી બાબતે shaktisinh gohilએ radhanpurમાં કોંગ્રેસની જંગી જાહેર સભા કરી. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. radhanpur નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અંતર્ગત કોંગ્રેસના સાત વોર્ડના અઠ્યાવીસ ઉમેદવારોના પ્રચાર માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ shaktisinh gohilની અધ્યક્ષતામાં જંગીર જાહેર સભા યોજાઈ હતી. સભામાં shaktisinh gohilએ ભાજપ સરકાર પર ગંભીર આરોપો મૂક્યા હતા. તેમણે જણાવ્યું કે છેલ્લા બે વર્ષથી radhanpurમાં લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બદલે સરકારે નિયુક્ત કરેલા વહીવટદારો દ્વારા શહેરનો વહીવટ ચલાવવામાં આવી રહ્યો છે. આ વહીવટદારોએ ભાજપ માટે ધન સંગ્રહ કરવાનું કામ કર્યું છે, જેના કારણે સામાન્ય નાગરિકો મૂળભૂત સુવિધાઓથી વંચિત રહી ગયા છે. તેમણે વધુમાં કહ્યું કે નગર એટલે જ્યાં નળ, ગટર અને રસ્તા જેવી પાયાની સુવિધાઓ સારી હોય, પરંતુ radhanpurમાં આ સુવિધાઓની સ્થિતિ દયનીય છે. મોંઘવારીના મુદ્દે પણ તેમણે ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. કાર્યક્રમમાં એઆઈસીસી ઉત્તર ઝોનના ઇન્ચાર્જ સુભાષિની યાદવ, પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ, radhanpurના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા પ્રમુખ ખેમરભાઈ દેસાઈ અને radhanpur શહેર કોંગ્રેસ પ્રમુખ વિષ્ણુદાન ઝુલા સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.